નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયર ઓનલાઈનના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ખૂબ જ સ્વાગત છે. ચાલો આપણે જાણીએ મહેસૂલી તલાટી વર્ગ ત્રણની એક અપડેટ આવી છે, તેના વિશેની માહિતીઓ મેળવીએ. આપ સર્વે વિદ્યાર્થી મિત્રો જાણો છો કે તારીખ ચૌદ નવ બે હજાર પચીસના રોજ બપોરે બેથી પાંચ જે મહેસૂલી તલાટીનું પેપર હતું એ બધા વિદ્યાર્થીઓને ખૂબ જ સારું ગયું હશે, બરાબર છે. એની પ્રોવિઝનલ આન્સર કી પણ જાહેર કરી દેવામાં આવેલી છે, એ પણ આપ સર્વે વિદ્યાર્થીઓને ખ્યાલ જ છે. પણ હવે એક ખાસ વાત એ છે કે ભાઈ, પ્રોવિઝનલ આન્સર કીની અંદર આપને કોઈ પણ વાંધો હોય તો ક્યાં સુધીમાં તમારે વાંધાની એપ્લિકેશન સબમિટ કરવાની છે? તો વિદ્યાર્થી મિત્રો, ખાસ વાત છે કે તારીખ પંદર નવ બે હજાર પચીસથી લઈ અને બાવીસ નવ બે હજાર પચીસ સુધીમાં આ લિંકની અંદર તમારે વાંધા અરજીને અપલોડ કરી દેવાની રહેશે. અને અહીંયા એક બીજી પણ ખાસ વાત કહેવામાં આવેલી છે કે ફક્ત ઓનલાઈન જ સબમિટ કરાવવાની છે, બરાબર છે. રૂબરૂ, ટપાલ અથવા ઈમેલ અથવા અન્ય કોઈ પણ રીતે મંડળને મોકલવામાં આવશે તો વાંધા સૂચન ધ્યાને લેવામાં આવશે નહીં. આ પહેલી બાબત છે, બરાબર છે. પછી આની કેવી રીતે તમારે રજૂઆતો કેવી રીતે ધ્યાને લેવામાં આવશે તેના વિશેની આ ખાસ વાત હતી. તો પહેલાંની અંદર તો એ જ લખેલું છે, પણ બીજી જે વાંધા અરજીની બાબત છે જે કઈ રીતે ધ્યાનમાં લેવામાં આવશે એ ખૂબ જ મહત્ત્વની છે કે ઉમેદવારોએ પોતાના પરીક્ષામાં મળેલ પ્રશ્ન પુસ્તક એમાં છપાયેલા પ્રશ્ન ક્રમાંક મુજબ વાંધા સૂચનો રજૂ ન કરતા. એટલે કે માની લો કે તમને કોઈ પણ પેપર મળ્યું હોય તો તે મુજબ તમારે રજૂ કરવાના નથી. પણ જે માસ્ટર પ્રશ્નપત્ર, જે ગૌણ સેવા પસંદગી મંડળે જે માસ્ટર આન્સર કી રજૂ કરી છે, બરાબર છે, એ જ મુજબ તમારે વાંધા અરજી કરવાની રહેશે. બાકી તમારી વાંધા અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. અને ત્રીજો મુદ્દો કે વાંધા માટે સંદર્ભ જોડવા આવશ્યક છે, જેના વિના વાંધો ધ્યાને લેવામાં આવશે નહીં. એટલે કે તમારે એક પુરાવો જોડવો જરૂરી છે, માત્ર વાતોથી ન થાય, બરાબર છે. એવું ખાસ લખેલું છે કે ભાઈ માત્ર વાતો નહીં કે ભાઈ આનો જવાબ આવો આવો આવી શકે. ઘણા વિદ્યાર્થીઓ આવું લખીને મૂકી દે એમ, પણ એમ નહીં. કોઈ એક સંદર્ભ પુરાવો જોઈએ કે ભાઈ પાઠ્યપુસ્તકમાં લખેલું છે, કોઈ સારા લેખક દ્વારા લખેલું છે, વિકીપીડિયા આવું કહે છે, બરાબર છે. તો એ મુજબ તમારે આનો સ્પેશિયલ પુરાવો રજૂ કરવાનો રહેશે. અને ત્રીજો મુદ્દો, આજે ચોથો મુદ્દો છે, ભાઈ નીચે આ વેબસાઇટની લિંક પણ આપેલી છે અને તમને અમે પણ કોમેન્ટ બોક્સમાં એની લિંક મૂકી દેવું, બરાબર છે. ત્યાંથી તમે ડાયરેક્ટ આ વાંધા અરજી માટેની પ્રોસિજર માટેની લિંક તમે ખોલી શકશો, બરાબર છે. આવા જ નવા અપડેટ માટે અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવનારી તમામ ભરતીઓ વિશેની માહિતીઓ મળતી રહે. તો આપણે રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ.